તું વચ્ચે ના પે. ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના મારા નવા બ્લોગમાં સ્વાગત છે. આપણે તો નવી બેન રેડી થઈ ગયા છે. તમે પણ ખુશ હશો, અમે પણ ખુશ છો.
અડધું મોઢું દેખાય.
તો ચલો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી કહી દઈએ. અને આપણે તો ચા બા પીને પણ રેડી થઈ ગયા છે. હવે જવાનું છે ફોર્મમાં. તો જો ચા બા તો ચાનો પી લીધો. અને આ બાજુ તો ચલો, આ બાજુ તો સૂર્ય દાદા પણ સરસ મજાના ઉગી ગયા છે. ભેંસોને પણ
બાજરી પણ તૈયારી છે.
એવું કરી દીધું છે, ભેંસોને નાખી દીધું છે. અને આ બાજુ તો જો આજે બાજી રોપાવાની છે. તો ચલો કિશુ મમ્મી પણ ગુડ મોર્નિંગ, જય માતાજી કહી દઈએ. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણે તો આજે ઉઠે જ નહીં, રેડી થયા છીએ.
મોડું થઈ ગયું ને,
કેમ કે હા, આપણે લેપવાનું છે આજે. માટી બાટી લાવી દીધી છે અને છાણ પણ ભેગું કરી દઈશ, તો એટલે આપણે આજે બહુ ખાસ તૈયાર નથી થયા. જો આપણે માટી લાવી દીધી છે લેપવા,
માટી પણ લાવી દીધી નહીં. આજે તો કિશન મમ્મી લેપવાની છે.
આજે આપણે લીપું તો જોજો મારું ગામડામાં કેવું લીપે છે.
તો જો પોદરા પણ ભેગા કરે છે, માટી લાવી દીધી છે નહીં.
હા, હું કપડાં ધોઈને પછી લીપી કાઢું.
કપડાં ધોવાનું હોય જો કિશુ મમ્મી તો કપડાં ધોવાના છે.
બાકી છે
કપડાં ધોઈને પછી હા પાણી રેડી દીધું.
માટી ખોબરી ગઈ, ખોબરી ગઈ.
તો જો કિશુ મમ્મી તો લેપવાની છે, તો થોડી વાર એને બતાવી દેશે તમને નહીં.
થોડી વાર પછી લીપું, ઉઘાડ કરી દઉં, પછી ખાવા બનાવવાનું છે એટલે જમવાનું બનાવી દઉં, પછી છોકરાઓ આવી જાય સ્કૂલે.
હા સારું. તો ચલો ફ્રેન્ડ, આપણે તો કામ લઈ લીધું છે. જો આ પોદા ભરી ભરી પેલી બાજુ નાખવા જાજો. પેલી ખાલી જગ્યા પડી ત્યાં ઢગલો કરીએ છીએ. તો જો આપણે તો ચાદરમાં ભરી ભરીને જવા મળીએ છીએ. તો ચલો બધા લગાડી મેળીએ પોદા. અહીં લગાડી નાખા, પણ અહીં ઉપર આસોપાલવ એવું બળી જાય એવા છે. તો પછી જો આટલું લગાડી બંધ રાખ્યું. બહુ પોરું કરીને લગાડીએ તોય પણ ઉપર જડે ઝરકાઈ જાય છે, એટલે આપણે બંધ રાખ્યું. અને હવે જઈએ પેલી બાજુ લઈ જઈને ઢગલો કરી ખેતર વચ્ચે બારી મેલીએ. જો કાલે થોડુંક લગાડેલું ત્યાં પાદા થઈ ગયા, બળી ગયા એવા. તો આપણે બંધ રાખી અને આવું તઈ વચ્ચે ઢગલો કરશું. એટલે કામ વધી ગયું છે આપણે તો, કેમ કે ચાદર ચાદરમાં ભરી જઈશું થોડા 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 કરીને. તો ચલો લઈ જઈને બારી નાખીએ બધા પાદા. કૃષ્ણ મમ્મીએ ઢગલા કરેલા પણ મેં પોરા કર્યા તો મજા આવી નથી. તો ચલો પેલી બાજુ લઈ જઈને બારી નાખીએ. તો જો આપણે તો પોદો ભરી લીધા છે ચાદરમાં. હવે લઈ જઈએ તો નાખવા. વિડીયોમાં બનાવી રહેજો આગળ. ચલો આપણે લઈ જઈને નાખી દઈએ. ચલો આપણે તો ઘરે જમવા માટે. તો ચલો જોઈએ શું બનાવીશું આજે.
જો બટાકા પડ્યા પડ્યા કોઈ ના જાય સારું નહીં.
બનાવવાની છે કાતરી.
હે,
કાતરી બનાવવાની છે પણ ટાઈમ નથી આપણી જોડે, તો કાલે તો બનાવી દે એવું લાગે.
એવું હે ને? કાલે ટાઈમ કાંઈ બનાવી બગડી જાય પછી.
હોવે બગડી જાય બટાકા, શું કરવાનું છે?
શું બને ખાવાનું?
દરેક સિંગો અમે તો ખાઈ લીધું.
સરંગવાની શીંગો છે અને રોટલી છે. તો ચલો ગાઈસ, તમારે પણ ખાઈ હોય તો આવી જાઓ.
આજે આપણે લીલા મરચાં નહીં, સૂકા મરચાં બનાવીએ, જાડી જાડી.
સરસ મજાની શીંગો બને છે, બહુ મસ્ત લાગે શીંગો સરંગવાની.
જો
તો કિશુમાં તો કાઢવા મળી છે. અને જમીને
આમ બધાએ ખાઈ લીધું, ભૂખ લાગી હતી.
ખાઈ લીધું? કૃષ્ણ કઈ છે
ગરમ ગરમ કૃષ્ણા બધાએ ખાઈ લીધું.
એવું? તો ચલો ગાઈસ, આપણે પણ ખાઈ લઈએ. તમારે પણ જમવું હોય તો ચલો. ચલો ગાઈસ, આપણે તો ખાઈ બાઈ બેઠેલા અને કૃષ્ણ મમ્મીએ તો આ બાજુ નવું કોમ લઈ લીધું છે. તો સરસ મજાનો પંખો ચાલુ કરી નાડા પડ્યા છે. અને જો કૃષ્ણ આ બાજુ તો ઠંડુ ઠંડુ પાણી પીવે છે નહીં કૃષ્ણા? ફોર્મમાં લાવ્યા હતા જગ ભરીને. અને આ બાજુ જો તમને બતાવી દઉં. જો આ બાજુ તો લીપવાનું કામ ચાલુ કરી દીધું છે. જોજો કહેજો કેવું લીપેલું છે.
તો એ છીએ આપણે, જો આપણે બહુ નથી લીપવાનું આપણે.
તો હમણાં સ્ટાર્ટ કર્યું છે નહીં લેપવા મળી કૃષ્ણા મમ્મીએ તો લેપવા મળી છે.
હોવે લેપવામાં સવારની ગાર કરી હતી, પણ આપણે ખાવાનું હોય
હા જો ગાર ગાર પણ બતાવી દઉં, કેટલી સરસ મજાની ગાર કરી છે. જો કમ્પ્લીટ બાંધી થઈ. હવે લેપી જ કાઢવાનું.
આપણે લેપ લેપ જ કરવાનું આખો દિવસ.
જો ગાર તો કમ્પ્લીટ થઈ ગઈ છે ને હવે લેપ લેપ જ કરવાનું નહીં.
દિવસમાં પતાઈ તઈ સુધી જાય એટલે બસ.
એક દિવસ બે દિવસ થશે નહીં.
હમ
જો કેટલું સરસ મજા લીપે છે.
તો ગાઈસ કોમેન્ટ કરીને કહેજો કે એવું લેપું છું એમ.
કેવું કેવું લીપવાનું ચાલુ નહીં,
હમ સ્ટાર્ટ કરી દીધું છે આપણે લેપા. આપણી બાઈના મીઠું લીપવાનું છે.
સરસ મજાનું લીપવાનું. કૃષ્ણા તાની શીખવું? હે કૃષ્ણા શીખજો પેલા અહીં થોડુંક.
મને આવડે છે ને, શીખજો.
નહીં શીખવું? લે તે તો જો કૃષ્ણા બસ શીખાડીએ.
આ બાઈ લેપીને બતાવ.
ચલો તો ચલો કૃષ્ણા પણ કે હું શીખું.
આ બાજુ
અહીંયા અહીંયા આપા અહીંયા લીપા નહીં જવાનું. અહીં બે મમ્મી જોડે બેહું તો શીખાય.
તો જો આ બાજુ મિત્રો તમને બતાવો કેવી રીતે લેપવાનું એમ. જો આવી રીતે કંઈક પાણી છાંટવાનું, આવી રીતે ઓકરી પડવાની.
હા જો
જો આ બાજુ આમ ઓહરી લેવાની.
કૃષ્ણ હમ
જો આવી રીતે લીપવાનું હોય. અમારા ગામડામાં આવું લીપે.
તો જો હમ નહીં જો એક કેવું મસ્ત ડિઝાઇન પાડાય કૃષ્ણ મમ્મી તો.
હમ
બાઈને જુદી પાડવાની પહેલાં એક પહેલો વચ્ચે વાળો ઓકરો એક.
હા, પહેલાં પાડવાનો પછી ડિઝાઇન પાડવાની.
જો કૃષ્ણા મમ્મી લેપવા મળીને આ બાજુ તો તમને બતાવી દઉં. કૃષ્ણા પણ શીખે. કૃષ્ણા ઊભી રહે, મમ્મી આલે શીખાડે તને. હવે બધું પોરું કરી દે પેલા, પોરું કરી દો. હે પેલા અમે આ ઓમ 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 કરી દેવાનું. મમ્મી કેવું ઓમ ઓમ કરે, લોબુ કરે એમ એમ. ઊભી રહે. શીખાડે કૃષ્ણ?
પાણી જોઈએ, પાણી જોઈએ બેટા.
કૃષ્ણ પાણી જોઈએ, પાણી લેતા આવો થોડુંક. તો ચલો કૃષ્ણાને પણ પાણી આપી દીધું છે. કૃષ્ણ પાણી થોડું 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 છોડવાનું, બહુ નહીં, પેલામાં રે છોડવાનું હાથે લઈને. હા એમ
હમ મારો ઓકરો ના બગાડ.
જો કૃષ્ણા પણ શીખવા મળ્યું છે.
હમ
છોકરીઓને શીખવાડવું પડે નહીં કોમ.
જો કૃષ્ણા પણ શીખવા મળી છે, ડાઈ ડાઈ છોડી થઈ ગઈ છે ને પેલી બાજુ તો ચાલુ છે. જો કૃષ્ણ મમ્મી તે થોડી લેવાની હજી.
ત્યાં સુધી વાર વાર વાર્તા આવવું પડે.
જો લોબુકા લોબુકા હજુ પાણી શોટ થોડુંક હાથે મય ગાલવાનો હાથ જ હજુ લે. હા બસ પોરું કરો.
તને આવડે લીપતો?
જો હા મમ્મીનો ઓકરો ના બગાડવું પારો. જો કૃષ્ણ આપણે શીખા હે.
ગુડ્ડી આવી છે બસ જોવા. જો
ગુડી તને આવડે? જો ગુડી જોવાય નહીં ગુડી, ગુડીને તો આવડે લેપતા. જો લેપમાં ચાલુ છે.
તાપ એટલે ગુડી ના લેપતો.
હા તો શીખી જાય ને આજે. જો કૃષ્ણ લીપતા શીખે અને પછી પતી જાય એટલે તમને પણ બતાવીએ. ચલો ભાઈ ચા બા પીને તો આપણે બેઠા છે અને જો આ બાજુ સુરત દાદા પણ હાથમી જવા આવ્યા છે. જો કૃષ્ણ મમ્મી આ બાજુ લેપીને આવ્યા ને એમને ચા પી ચા પાયેલા. અને આ બાજુ તો કૃષ્ણા તો રમે છે અંદર. જો અને કૃષ્ણા જો સરસ મજાની કેમ એ રંગોળી બનાવી છે. જો તો કોઈ પણ ને ખબર પડે છે કેવી રંગોળી છે. જો કૃષ્ણાએ કેવી રંગોળી બનાવી, આવી કેવી રંગોળી આમ હશે ફૂલોવાળી. જો કૃષ્ણ તો રમ રંગતી હતી ને બધું રંગોળી કે હું પૂરું કે તો જો આ રંગોળી પૂરી કૃષ્ણાએ. શું કેવું તારા બા આ બાજુ જો.
લાઈક, શેર, કોમેન્ટ કરતા આખી વિડીયો.
હમ અને અને રંગોળી કેવી છે તે પણ કહેજો કે.
રંગોલી કેવી છે પણ કહેજો.
હા તો ચલો આપણે પણ બીજું કામ કરવાનું છે, બ્લોક વારવાના છે તો વારી લઈએ. જો આ ભાઈ તો અહીં બેસી ગયા છે ટોકુભાઈ, અને આપણે વારવાના છે બ્લોક, તો બ્લોક વારવાનું ચાલુ કરી દઈએ. ચલો ચલો કે કિશુ મમ્મી તો જો સરસ મજાનું લીપી કાઢ્યું છે ઠેઠ સુધી.
લે આપણે
જો આ બાજુ પણ છે સરસ મજાનું લીપ્યું છે કિશુ મમ્મીએ તો આજે. હજુ ઉપર બીજી એક વાર લેપવાનું છે અને કૃષ્ણા તો રમવા મળી બેસી જાઓ. તો કેટલું સરસ મજાનું લીપ્યું છે જુઓ.
પપ્પા,
ચલો જયમીને ઉઠાડીએ, સુઈ રહ્યો હતો હજુ તો. જયમીન જો જયમીન તો છ વાગ્યા તો સુઈ રહ્યો. ચલો ગાઈસ અમે તો જઈએ છીએ કંજરી ગામમાં, થોડું કામ છે, શાકભાજી લાવવાનું છે તો જઈએ. જો કિશન મમ્મી પણ તૈયાર થાય છે આ બાજુ તો નહીં
મમ્મી,
હા, આપણે તો બપોર લીપતા હતા એટલે અભી જ નહીં આવ્યા છીએ. કપડાં બગડ્યા.
શાકભાજી શાકભાજી લેવાનું નહીં થોડું.
હા, શાકભાજી લાવવાનું છે, થોડું સામાન લાવવાનું કામ.
પપ્પા, ઓય ગગવાન કે પપ્પા મમ્મી કહેતેલી કે પકોડી ખા.
ચલો જઈએ કંજરી ગામમાં. એવું તારે આવવાનું હે?
પોતે શરીરના હાચવો તો સારું લાગે છોકરાઓને.
હા જયમીન આવે?
હે
આવો તો ચલો જઈએ કંજરી ગામમાં, છોકરો પણ આવે તો ચલો જઈએ કંજરી ગામમાં. ચલો ગાઈસ અમે તો ગયેલા કંજરી ગામમાં, સામાન એવું તો લઈને આવી ગયા છે અને છોકરાઓ માટે થોડુંક નાસ્તા જેવું લાયા છે. તો જો પાવભાજી વાની છે,
શું
કૃષ્ણ ખાવું હોય તો કે જયમીન કેવું સારું છે?
થોડો ગળ ખાઓ.
જો પાવભાજી વણી છે જયમીન હમણાં હતું તો, અને આપણે તો ખાઈ લીધું છે.
હમ જમીને કૃષ્ણને ખાવું હતું ને.
જયમીને કૃષ્ણ ખાવે તો લઈ આવ્યા ગામમાં, એટલે ગયેલા લેતા આવેલા.
કિસુ રિહેલી, કિસુ રિહેલી,
કૃષ્ણ કૃષ્ણ રિહાઈલી એટલે.
કિસુ બહુ આવે ને કિસુ.
તો ચલો ગાઈસ, ખાઈ લઈએ આપણે તો.
આપણે ખાઈ લઈએ, ખાઈ લીધું.